તે મારી નોકરાણી હતી, પણ હું તેની પીડાથી ખૂબ જ ચિંતિત હતી. બિચારી લંગડાઈને ચાલતી હતી, તેમ છતાં તે તમામ કામ કરતી. એક દિવસ મેં તેને પૂછ્યું કે શું તારા પગની કોઈ સારવાર નથી? તેને કહ્યું, સારવાર છે માલકીન, પણ કોઈ મદદ કરતું નથી. મેં કહ્યું, હું તને મદદ કરીશ, તું મને કહે, તારા પગનો ઈલાજ કેવી રીતે થઈ શકે? તેણે કહ્યું, મારો ઈલાજ ફક્ત તમારી પાસે છે. મેં કહ્યું, તે કેવી રીતે? તેને કહ્યું, તમે મને તમારા પતિનો એક શર્ટ આપો. મેં કહ્યું, મારા પતિના શર્ટથી તારો શું ફાયદો? હું તારી સાથે તારા પગ વિશે વાત કરું છું અને તું શર્ટ માંગે છે. તેને કહ્યું, જો હું તમારા પતિનો શર્ટ મારા પગ પર બાંધીશ તો હું સંપૂર્ણપણે ઠીક થઈ જઈશ. તેના નિવેદન પાછળનું કોઈ તર્ક મને સમજાયું નહીં. મેં કહ્યું, મારા પતિનો શર્ટ તારા પગ પર બાંધીને તું કેવી રીતે સાજી થઈ શકે છે? તેને કહ્યું, તમે મને શર્ટ આપીને તો જોવો, પછી જોઈએ શું થાય છે. મેં મારા પતિનો શર્ટ કાઢ્યો અને તેની પાસે લઈ આવી, કારણ કે મને ખાતરી હતી કે તેનાથી કશું થવાનું નથી. કાં તો તે મારી સાથે મજાક કરી રહી હતી અથવા તેનું મગજ ખરાબ થઈ ગયું હતું. તેણે મારી નજર સામે તેના વિકલાંગ પગ પર મારા પતિનું શર્ટ બાંધ્યું. માત્ર એક ક્ષણ પસાર થઈ હતી જ્યારે સામેનું દ્રશ્ય જોઈને મને આશ્ચર્ય થયું, કારણ કે હકીકતમાં જ જ્યારે મેં તેને પૂછ્યું કે આ બધું કેવી રીતે થયું, ત્યારે તેણે મને એક રહસ્ય કહ્યું. તેણે કહ્યું, તમારા પતિ તો એક મારું નામ મીના હતું. હું ખૂબ જ સુંદર હતી, પણ મારી મા કહેતી, ભગવાને ફક્ત તને સુંદરતા આપી છે, અકલનું નામ પણ નથી. મારી માતાએ મને સમજાવ્યું હતું કે થોડી સમજદાર બનો, આજકાલ જમાનો બહુ ખરાબ છે. હું કોલેજમાં ભણતી હતી, પણ ત્યાંના એક છોકરાએ મને એટલી હદે આકર્ષિત કરી કે હું તેના માટે કંઈ પણ કરવા તૈયાર થઈ ગઈ. પરંતુ છેલ્લી ઘડીએ મારી માતાને આ વાતની જાણ થઈ. મારી માતાએ કહ્યું કે તારી મૂર્ખતાથી અમારા બધાના મોં કાળા કરી દીધા હોત. હું તને કેવી રીતે સમજાવું કે દરેક પર વિશ્વાસ કરાતો નથી, પણ મને તેના પર પૂરો વિશ્વાસ હતો. એક દિવસ તેણે કહ્યું કે હું તને મારી માતા સાથે પરિચય કરાવવા માંગુ છું, અને તે મને કોલેજ પછી ક્યાંક લઈ ગયો. હું ઘરે જૂઠું બોલી અને તેની સાથે ગઈ હતી, પરંતુ તે મને તેની માતાને મળાવવા બદલે એક ફ્લેટમાં લઈ ગયો. તે મને ક્યાં લઈ જવા માંગતો હતો અને તેનો ઈરાદો શું હતો, આ લોકો તમે સમજી ગયા હશો. તેણે તેના પુત્રને બે થપ્પડ મારી અને મને ઘણી વાતો કહ્યા બાદ તેણે મને મારા ઘરે છોડી દીધી હતી. જ્યારે મારી માતાને આ બધી વાતની જાણ થઈ ત્યારે તે ચોંકી ગઈ હતી.
કહ્યું, તું પાગલ નથી ને? આવી વ્યક્તિ પર કેવી રીતે વિશ્વાસ કરી શકે? મેં કહ્યું, અમે એકબીજાને પસંદ કરતા હતા, પણ તેના માટે મારા દિલમાં આટલી પીડા ન હતી. જ્યારે તે મારા ખૂબ વખાણ કરતો ત્યારે મને તે ગમતું. અમે ખાતા પીતા ઘરના હતા. મેં તેને ઘણી બધી ભેટો આપી હતી. મારી માતાએ મને કહ્યું કે તે ફક્ત તારો ફાયદો ઉઠાવી રહ્યો છે અને જો તેણે તારો ફાયદો ફાયદો ઉપાડી લીધો હોત તો તું શું કરત? એ તો ભગવાનનો આભાર. મને ખબર નથી કે તેને શું ખુશ થઈને તારી ઇજ્જત રાખી દીધી, નહીંતર શું થાત? મારી માતાએ મને ઘણી બધી વાતો કહી. તે દિવસ પછી મેં શપથ લીધા કે હું ક્યારેય કોઈ છોકરા સાથે મિત્રતા નહીં કરીશ, કારણ કે મારી માતાએ મને સમજાવ્યું કે પુરુષોને ફક્ત એક જ વસ્તુ જોઈએ છે અને મેં તે દિવસે શપથ લીધા, હવે હું પણ સમજદાર બનીશ અને ક્યારેય કોઈનો ભરોસો નહીં કરું. કદાચ મને કોઈ માનસિક સમસ્યા હતી. નાની નાની વાતો હું સમજી શકતી ન હતી. ઉદાહરણ તરીકે, જો એકવાર કોઈએ મને બોલાવી હોય તો હું તેનો અવાજ સાંભળી શકતી નહીં. મેં ડૉક્ટરને પૂછ્યું તો તેમણે કહ્યું કે તમારું મગજ નબળું છે, તેથી તમારા કાન પણ નબળા છે. આ રીતે મને ગણિત સમજાતું ન હતું. જો કોઈ અંગ્રેજી ફિલ્મ ચાલતી હોય અને તે બહુ ઝડપથી બોલતા તો મને અંગ્રેજી સમજાતું ન હતું. હું એવા કામ કરી શકતી ન હતી જે ખૂબ જ મુશ્કેલ હોય અને એક સમયે માત્ર એક જ વસ્તુ કરી શકતી હતી. હું એવા લોકોમાંથી ન હતી જેઓ એક જ સમયે બે ત્રણ વસ્તુઓ કરતા હતા. મારી મા કહેતી હતી કે તારી સાથે કોણ લગ્ન કરશે? પુરુષને સુંદર સ્ત્રીની જરૂર હોય છે, પણ પુરુષને સાથે બુદ્ધિશાળી સ્ત્રીની પણ જરૂર હોય છે. મારા પિતા કહેતા હતા કે અમારી દીકરી બહુ સુંદર છે, તેના માટે ખૂબ જ સારો સંબંધ આવશે. પણ મારી મા કહેતી કે જો કોઈ માત્ર સુંદરતા જોઈ લઈ જશે તો તે બે દિવસમાં પાછા પણ મૂકી જશે. મારી મા કહેતી હતી કે સારો સંબંધ નહીં મળે, પણ બહુ મોટી હવેલીના માલિકનો મારી માટે સંબંધ આવ્યો તો હું હેરાન થઈ ગઈ. મારા પિતા ખૂબ ખુશ હતા, પણ મારી માતાએ કહ્યું કે તે મોટી હવેલીની પહેલી વહુ બનવાની છે, ત્યાં મોટી જવાબદારીઓ હશે અને આ છોકરી પોતાનું ધ્યાન રાખી શકતી નથી. પણ અમે છોકરાઓને કહી ન શકી કે અમારી દીકરી મૂર્ખ છે. મારો ચહેરો જોઈને તે તો પાગલ થઈ ગયા, કારણ કે તેનો તો સુંદર વહુ જોતી હતી, જેથી વહુને જોતાં જ લોકો કહે કે આટલી સુંદર છોકરી ક્યાંથી લાવ્યા છે. મારા માતા પિતાએ પણ ભગવાનનું નામ લઈ મારા લગ્ન કરાવ્યા. લગ્ન પહેલાં મારી માતા મારી સાથે દરરોજ બે કલાક વાત કરતી અને મને સમજાવતી, તારે ત્યાં કેવી રીતે રહેવાનું છે, કોઈના પર વિશ્વાસ ન કરવો. હું બધું સમજી ગઈ, પણ મારી માતાએ મને એટલું સંભળાવ્યું કે અડધું તો હું ભૂલી ગઈ. મારી માતાએ મને એવી વાતો કહી હતી કે હું ચોંકી ગઈ હતી.
એવું લાગતું હતું કે લગ્ન એ એક મોટી સજા છે. તે કહેતી, મોટી હવેલી છે, મોટું કામ હશે, તું મોટી વહુ છે, તેનો દીકરો કંઈ પૂછે તો દાંત દેખાડીને હસતી નહીં. જે કામ કહેવામાં આવે તે શાંતિથી કરજે. તને ત્યાં ઘરનું કોઈ કામ નહીં આપે, પણ તારી કેટલીક જવાબદારીઓ તો હશે. ખબર નથી તારી સાથે શું થશે મીના. મને પણ ચિંતા થવા લાગી. આમ મારા લગ્ન થઈ ગયા. હું મારા રૂમમાં બેઠી હતી જ્યારે મારા પતિ આવ્યા. મારી માતાએ મને કહ્યું કે થોડું શરમા છે, પણ મને શરમ ન આવી. છેવટે તે મારા પતિ હતા. રૂમમાં આવતા જ મેં તેને કહ્યું કે મને ભૂખ લાગી છે. તે પણ હસવા લાગ્યા અને તેણે નોકર ચાકર પાસેથી ખાવાનું પણ મંગાવ્યું. હું જમી રહી હતી અને તે મારા વખાણ પણ કરી રહ્યા હતા અને મને સમજાવતા હતા કે આજથી તું મારી જીવનસાથી છો, હું તારી ખૂબ કાળજી રાખીશ અને તારે પણ મારી ઇજ્જત અને ઘર સંભાળવું પડશે. મેં મારા પતિને પણ કહ્યું કે મને રસોઈ બનાવતા આવડતી નથી. આ બાબતે પણ તે હસવા લાગ્યા અને કહ્યું, મોં દેખાડવાની રસમમાં હું તને શું આપવાનો છું તે તને ખબર છે? જ્યારે મેં તને કહ્યું કે હા, વસ્તુ અથવા કોઈ દાગીના હશે, તો મારા પતિએ કહ્યું, ના, હું તને કંઈક એવું આપીશ જે દરેક સ્ત્રીનું સપનું હોય છે. મને ખાતરી છે કે આ જોયા પછી તમે ખુશ થશો અને કોઈ પણ સ્ત્રી આ વસ્તુનું મહત્ત્વ જાણે છે, કારણ કે તેને તેની ખૂબ જ જરૂર છે. મેં કહ્યું કે તમે લાંબી વાતો કેમ કરો છો? પછી મારા પતિએ કોઈને અવાજ આપ્યો અને કહ્યું, અંદર આવો. મને આઘાત લાગ્યો. આજે મારા લગ્નની રાત છે, અમે બંને એકબીજા સાથે રૂમમાં બેઠા છીએ અને મારા પતિ રૂમની અંદર કોઈને બોલાવે છે. પછી કહે છે કે સ્ત્રીને આવી વસ્તુની જરૂર છે. તેણે કહ્યું, તમારી આંખો બંધ કરો. હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. શું મારા પતિ મારા સાથે મજાક કરતા હતા? પણ એવું દેખાતું ન હતું કે તે મજાક કરતા હશે. જ્યારે મેં સામે જોયું તો હું ચોંકી ઉઠી. તે એક છોકરી હતી, સત્તર વર્ષની હશે. હું પણ ઓગણીસ વર્ષની હતી. તે દેખાવે નોકરાણી જેવી લાગતી હતી અને માથું નમાવીને પણ ઊભી હતી. મારા પતિએ કહ્યું કે તેનું નામ જુહી છે. આજથી તે તારી નોકરાણી છે. હવેલીમાં તારા સાથે તે તારા કામમાં તને મદદ કરશે. હવેલીમાં બીજા ઘણા લોકો છે, તેની પાસે કોઈ નોકર નથી, પણ હું તારું મોઢું જોવાની રસમમાં તને એક નોકરાણી આપી રહ્યો છું, જેથી તે તારા બધા કામ કરે અને હવેલીના નિયમો પણ શીખડાવે. હું આ જોઈને ખરેખર ખુશ થઈ, કારણ કે હું તે જ વિચારી રહી હતી કે હું એકલી બધું કેવી રીતે સંભાળીશ.
આ જ વાત હતી જેનાથી મારી માએ મને બહુ પરેશાન કરી હતી કે મોટી હવેલીની વહુ બનવું એ સહેલું કામ નથી. પણ અહીં તો મને એક આખી સ્ત્રી મળી રહી હતી અને હું એકલી પણ ન હતી. હું તેને જે કહેતી તે આ કરતી. આ છોકરીએ મને નમસ્તે કહ્યું અને મેં પણ તેને નમસ્તે કહ્યું. પછી તે છોકરી ત્યાંથી નીકળી ગઈ અને મારા પતિએ મને પૂછ્યું કે તને ભેટ કેવી લાગી? મેં કહ્યું, મને ભેટ ખૂબ જ ગમી અને હવેલીનો માલિક જ આવી ભેટ આપી શકે છે. હું બહુ ખુશ છું. મારા પતિએ કહ્યું કે તમે પ્રતાપસિંહની પત્ની છો, મજાક નથી. હવેથી તમને આવી ભેટ મળતી રહેશે તો તમે તૈયાર રહો અને મારી સાથે સારું જીવન જીવો. હું તને ખૂબ ખુશ રાખીશ, જેનાથી તને આશ્ચર્ય થશે. આમ પણ તે આ કરી શકતા હતા. દેખાવમાં તે સુંદર અને બુદ્ધિશાળી પણ હતા. જો તેણે મને સોનાનો સેટ આપ્યો હોત તો કદાચ મને તેનો બહુ ફાયદો ન થયો હોત, કારણ કે તે એક જગ્યાએ પડ્યો રહે. પણ એણે મારી માતાની બધી વાત ખોટી સાબિત કરી અને મને ઘણી રાહત આપી. પણ જ્યારે સવારે મેં છોકરીને કામ કરતી જોઈ ત્યારે મને આશ્ચર્ય થયું, કારણ કે તે લંગડી હતી. તેના પગમાં થોડો વાંધો હતો, તેમ છતાં તે કામ કરતી હતી અને તેને કામ કરવું ખૂબ જ મુશ્કેલ લાગતું હતું. હું તેની પાસે ગઈ અને પૂછ્યું કે તેના પગને શું થયું છે? તો તેણે કહ્યું કે મારો પગ બાળપણથી જ આવો છે. મેં કહ્યું, તો તું આ બધું કામ કેમ કરે છે? તારા ઘરમાં બીજું કોઈ નથી? એટલે તેણે કહ્યું કે હું લાચાર છું માલકીન. મેં કહ્યું કે હું આજે મારા પતિ સાથે વાત કરીશ, પૈસાની જરૂર પડશે તો અમે આપીશું, તું આ બધું કામ ન કર. મારા પતિ જે એક નોકરની વ્યવસ્થા કરી શકે છે તે બીજા નોકરની પણ વ્યવસ્થા કરી શકે છે. અમે તેને મોકલીને બીજા કોઈ નોકરને પણ લઈ આવ્યા હોત. પણ મારું આટલું કહેતા જ તે મારા પગ પર બેસી ગઈ. હું આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ અને તરત જ પાછળ હટી ગઈ. તેણીએ કહેવાનું શરૂ કર્યું કે મેં મોટા સાહેબને ખોટું કહ્યું. મેં તેમને કહ્યું નથી કે હું બાળપણથી વિકલાંગ છું. મેં તેની સામે જરાય પ્રગટ થવા ન દીધું. તેઓ માને છે કે નાની સમસ્યા છે, પરંતુ વાસ્તવમાં સમસ્યા મોટી છે. જો તે આ બધું જાણતા હોત તો તે મને ક્યારેય નોકરી ન આપત અને મને આ નોકરીની સખ્ત જરૂર છે. તમે તેમને આ ક્યારેય નહીં કહો તો હું તમારી આભારી રહીશ. મારો પરિવાર, મારા બાળકો પણ તમને આશીર્વાદ આપશે. એ છોકરી પરેશાન થઈ ગઈ. મેં કહ્યું, ઠીક છે, ઠીક છે, તારા બાળકો પણ છે? તે કહેવા લાગી, હું ચૌદ વર્ષની હતી ત્યારે મારા લગ્ન થયા. મારો એક વર્ષનો પુત્ર છે જે મારી સાસુ સાથે ઘરે રહે છે.
મારા પતિ કોઈ પૈસા કમાતા નથી. જો તમે મને આ નોકરી પર નહીં રાખો અને થોડા પૈસા આપતા રહેશો તો તે પણ પૂરા થશે નહીં. હું મારા હાથે કમાવા અને ખાવા માંગુ છું. પછી મારા પતિ મને જોશે કે જો હું કોઈ કામ નથી કરતી તો તે મને બીજે મોકલી દેશે. તેથી સારું છે હું તમારી સાથે સારી રીતે કામ કરું. તમને કોઈ સમસ્યા નહીં થાય. તમને બધા કામ સમયસર મળી જશે. મેં તેને કહ્યું, ઠીક છે, ચિંતા કરશો નહીં. હું આ કોઈને કહીશ નહીં. એ છોકરી ઘણી લાચાર હતી, એટલા માટે મેં મારા પતિને પણ આ કહ્યું નહીં. નહીં તો હું તેમને ચોક્કસ કહેત કે વિકલાંગ છોકરી પાસે કામ કરાવવું એ સારી વાત નથી. ઘરમાં બીજા નોકર પણ હતા, પણ તેઓ પોતાનું કામ જ કરતા. હવેલીનો જે ભાગ મને આપવામાં આવ્યો હતો તેમાં ઘણું કામ હતું અને તે બધા કામ જુહી કરતી હતી. તે કામ કરતી વખતે લંગડાતી, તેથી તેને જોઈને મને ખૂબ દુઃખ થતું. મને લાગ્યું કે હું તેના પર જુલ્મ કરી રહી છું. વિચાર્યું કે હું તેની સારવાર કરાવીશ. અમારી પાસે આટલા પૈસા છે, અમે એક મહિલાની સારવાર ન કરાવી શકીએ? જો અમે તેની સારવાર કરાવી તો તેણી અમને પ્રાર્થના કરી હોત અને ભગવાન અમને વધુ પૈસા આપત. એક દિવસ તે કામ કરતી હતી અને હું ત્યાં બેઠી હતી. મેં તેને પૂછ્યું કે તેના પગની કોઈ સારવાર થઈ શકે છે અને જેટલો ખર્ચ થશે જોવાઈ જશે, તું મોટા ડૉક્ટરની સલાહ લે. ત્યારે મારી નોકરાણીએ કહ્યું કે બે મિનિટમાં સારવાર થઈ શકે છે. આ સાંભળીને મને આશ્ચર્ય થયું કે જો સારવાર બે મિનિટમાં થઈ શકે તો પછી તમે તે કેમ ન કર્યું? તેણીએ કહ્યું, કારણ કે તમારી પાસે જ તેનો ઈલાજ છે. મેં કહ્યું, તું મજાકના મૂડમાં છો? તું કેવા પ્રકારની વાતો કરે છે? જો મારી પાસે કોઈ ઈલાજ હોય તો મને કે, હું શું કરું? તે કહેવા લાગી, તમારા પતિનો ઉપયોગ કરેલો એક શર્ટ આપો, તે હું પગમાં બાંધીશ તો મારો પગ સંપૂર્ણ ઠીક થઈ જશે. મેં કહ્યું, તમે બાળકોની જેમ વાત કરો છો, આ કેવી રીતે થઈ શકે? જુહીએ મને કહ્યું કે તમારા પતિ અમારા ગામના ઘણા જૂના અને જાણીતા માલિક છે અને તેમના વડીલો પણ તેમના જેવા જ હતા. તેથી તેમના આશીર્વાદથી તેમની અંદર પણ કેટલીક શક્તિ આવી છે. તેથી આ બિલકુલ સાચું છે. જો તમને વિશ્વાસ ન હોય તો મારી પાસે તેનો શર્ટ લાવો અને તમારી આંખોથી જુઓ. આ સાંભળીને હું રૂમમાં ગઈ અને મારા પતિનો ઉપયોગ કરેલો શર્ટ બહાર લાવી. મેં કહ્યું, ચાલ મને બતાવ, અને જો કંઈ નહીં થાય તો હું તારી સાથે વાત નહીં કરું. તે મારો સમય બગાડ્યો અને તું મને મૂર્ખ બનાવી રહી છો. આ જ રીતે લોકો મને જીવનભર મૂર્ખ માનતા હતા. હવે મારી પોતાની જ નોકરાણી પણ મારી સાથે આ રીતે મજાક કરતી હોય તો મને ગુસ્સો આવે જ ને. પણ હું બીજા લોકો સામે બોલી શકતી ન હતી, પણ તેને હું ઠપકો પણ આપી શકતી હતી.
તો તેણે કહ્યું, રામ રામ, હું આવું કેમ કરીશ માલકીન? હું કોણ છું તમને મૂર્ખ બનાવવાવાળી? અત્યારે જોઈ શકો છો કે હું શું કરું છું. તેણે મારા પતિના શર્ટને આકાર આપ્યા બાદ તેના કામ ન કરતા પગ પર બાંધી દીધું. જ્યારે તે આ બાંધતી હતી ત્યારે તે જમીન પર બેઠી હતી, પણ જ્યારે મેં તેને ઊભેલી જોઈ તો મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ, કારણ કે તે તો એકદમ સીધી ઊભી હતી. મેં તેને કહ્યું કે તું સીધી તો ઊભી રહે છે, હવે મને ચાલીને બતાવ. પરંતુ મારા હૃદયમાં હું થોડી ગભરાટ અનુભવી રહી હતી. તે આ બધી વાતો ખૂબ જ આત્મવિશ્વાસથી કહેતી હતી, પણ જ્યારે તેણે મને ચાલીને દેખાડ્યું તો મને આશ્ચર્ય થયું. તે તો એકદમ બરાબર ચાલી રહી હતી. મેં તેની તરફ બરાબર રીતે જોયું. તે એક સામાન્ય વ્યક્તિની જેમ જ ચાલતી હતી અને ખુશીથી રડી રહી હતી. પછી મેં તેને કહ્યું, જો આટલી સરળ વાત હતી તો તે મને પહેલાં કેમ ન કહ્યું? જો તે મને પહેલાં કહ્યું હોત તો તારી સમસ્યા હલ થઈ ગઈ હોત. તેણે કહ્યું, માલકીન, મને લાગ્યું કે તમે ગુસ્સે થઈ જશો. પોતાના પતિની આવી વસ્તુઓ કોણ કોઈને આપે છે? આજકાલ કોઈ કોઈના પર વિશ્વાસ કરતું નથી. મેં કહ્યું, મૂર્ખ, તારો પગ સાજો થઈ ગયો છે અને જો એક શર્ટ આપતા તારો પગ ઠીક છે તો મને શું સમસ્યા થઈ શકે છે? હવે હું પણ મારા મનમાં ખૂબ ખુશ હતી કે મેં તેને મદદ કરી છે, કારણ કે હું તેને પહેલા દિવસથી જ મદદ કરવા માંગતી હતી. તે ખૂબ જ સારી હતી. તે મને ખૂબ પ્રેમ કરતી હતી. હું જે પણ કામ કહેતી તે તરત કરતી. તે મારા પગ દબાવી દેતી, મારા રૂમને સાફ કરતી, મારા માટે ભોજન બનાવતી, મને બધા વિશે કહેતી. તેણીએ મને એટલી મદદ કરી હતી કે જો તે ત્યાં ન હોત તો કદાચ આ લોકોએ મને આ હવેલીમાંથી બહાર ફેંકી દીધી હોત. હું પાણીનો ગ્લાસ પણ પકડી શકતી ન હતી. વસ્તુઓ મારી પાસેથી ઘણી વખત પડી જતી હતી. મારી નોકરાણી પહેલાં કરતાં સાજી થઈ ગઈ. તેનો પગ સંપૂર્ણપણે ઠીક હતો. તે આજુબાજુ દોડતી અને ઘરના બધા કામો કરતી. તેણે આખી હવેલી એક જ દિવસમાં સાફ કરી દીધી. તે પહેલાં કામ કરી શકતી ન હતી અને મેં પણ તેને એવું કરવાનું કંઈ કહ્યું ન હતું. તેણે બધું કામ મારા પૂછ્યા વગર કર્યું. પછી તેણે પંખા સાફ કર્યા અને હવેલીની દરેક વસ્તુઓ ચમકાવી દીધી. બાકીના નોકરોને પણ આશ્ચર્ય થયું કે આજે તેને શું થયું? તે ખૂબ જ ઝડપથી કામ કરી રહી હતી. પરંતુ જુહીએ કહ્યું હતું કે આ વાત બીજા કોઈને ખબર ન પડવી જોઈએ, એટલા માટે મેં આ વાત કોઈને જણાવી નહીં. હા, મેં ચોક્કસ મારા પતિને એટલું કહ્યું કે આજે મેં ખૂબ સારું કામ કર્યું છે, એટલા માટે હું ખૂબ જ ખુશ છું. તેણે મારી વાત સાંભળી અને હસીને જવાબ આપ્યો કે સારી વાત છે.
હવે તે દરરોજ એ શર્ટ તેના પગ પર બાંધતી અને તે શર્ટ તેની સાથે પણ લઈ જતી. મેં પણ તેને આ પરવાનગી આપી હતી. જો તે એક શર્ટથી બરાબર થઈ રહી હતી તો હું તેને કેમ રોકું? તેને તેના ઘરમાં પણ કામ કરવાનું હતું. તેનું બાળક પણ ખૂબ નાનું હતું. એક દિવસ મને મારા પગમાં સખ્ત દુખાવો થવા લાગ્યો. ખબર નહીં કેવી રીતે. પીડા ખૂબ જ તીવ્ર હતી. મારા પતિ ઘરે ન હતા. તે કામથી શહેરની બહાર ગયા હતા. રાતનો સમય હતો અને મારી પાસે દુખાવાની કોઈ દવા ન હતી. હું ખૂબ જ ચિંતિત થઈ રહી હતી. ત્યારે અચાનક મારા મગજમાં વીજળીની જેમ વિચાર આવ્યો. મેં વિચાર્યું કે મારે ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે મારા પતિનો શર્ટ એક નોકર સ્ત્રીનો પગ બરાબર કરી શકે છે, તો શું મારા પગમાં દુખાવો બરાબર કરી શકે નહીં? હું શા માટે ચિંતિત થઈ રહી છું? હું અલમારી તરફ ગઈ અને તેમાંથી મારા પતિનો એક શર્ટ કાઢવા લાગી. પછી મેં વિચાર્યું કે શર્ટનો તો ઉપયોગ કરેલો હોવો જોઈએ. બાથરૂમમાં એક શર્ટ હતો જે ધોવા માટે ત્યાં રાખવામાં આવ્યો હતો. મેં તે શર્ટ ઉપાડ્યો અને તેને મારા પગ પર બાંધી દીધો, જેમ જુહીએ તેના પગ પર બાંધ્યો હતો. પરંતુ બે મિનિટ પછી કંઈક એવું થયું કે મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. હું ચોંકી ગઈ અને પરેશાન થઈ ગઈ અને મારા મગજમાં એક સાથે ઘણા બધા પ્રશ્નો આવવા લાગ્યા, કારણ કે તે શર્ટ બાંધવા છતાં મારા પગમાંથી દુખાવો ગયો ન હતો. તેનો અર્થ એ છે કે જુહીએ મારી સાથે ખોટું બોલ્યું. જુહી મારી સાથે દગો કરી રહી હતી. આવું કરીને તેને શું મળ્યું? અને જો તે લંગડી રહેતી તો તેનાથી તેને શું ફાયદો થયો? અમે તેને વધુ પૈસા આપતા ન હતા અને તેણે મારા પતિનો એક શર્ટ લઈને શું કરવાનું હતું? હું બિલકુલ સમજી શકતી ન હતી. હું વિચારવા લાગી કે જુહી પાગલ છે. ગરીબ છોકરીએ નાની ઉંમરે લગ્ન કરી લીધા, બાળક પણ છે, સાસરિયાઓ પણ પરેશાન કરે છે. એવું લાગે છે કે તેથી જ તે પાગલ થઈ ગઈ છે. જુહી બે દિવસથી કામ પર આવી ન હતી. જ્યારે મારા પતિ પાછા આવ્યા ત્યારે મેં અમારી વાતચીત દરમિયાન તેમને પૂછ્યું કે આ બાબત મને ખૂબ જ પરેશાન કરી રહી હતી. મેં કહ્યું કે અમે જુહીને કામ પરથી કાઢી નાખીએ તો? કારણ કે મને લાગ્યું કે તે મને મૂર્ખ બનાવી રહી હતી અને હું તેની સામે મૂર્ખ સાબિત થઈ ગઈ હતી. તેણીએ વિચાર્યું હશે કે આટલી મોટી હવેલીની માલકીનને મૂર્ખ બનાવવું આટલું સરળ છે, તેથી જ હું તેને ઘરમાંથી કાઢી મૂકવા માંગતી હતી.
જ્યારે મેં મારા પતિને કહ્યું કે અમે તેને નોકરીમાંથી કાઢી મૂકીએ છીએ, ત્યારે તેઓ આશ્ચર્ય પામ્યા કે શું થયું છે, શું તેણે ભૂલ કરી છે, તે કામ યોગ્ય રીતે કરતી નથી? કારણ કે મારા પતિએ કહ્યું હતું કે તે ખૂબ સારા પરિવારમાંથી આવે છે અને તેથી જ મેં તેના પર ખૂબ વિશ્વાસ કર્યો હતો. તેને કહ્યું, આવા લોકો વારંવાર મળતા નથી. ત્યારે મેં કહ્યું કે ભરોસાની વાત નથી, તે છોકરી લંગડાઈને ચાલે છે. આવી સ્થિતિમાં હવેલીમાં તમામ કામ કરાવવું તે મને ગમતું નથી કે હું ખુરશી પર બેસું અને તે ગરીબ મહિલા તેના વિકલાંગ પગ સાથે કામ કરી રહી હોય. મારા પતિએ આશ્ચર્યથી મારી સામે જોયું અને કહ્યું, તું કોની વાત કરે છે? કોણ વિકલાંગ છે? જ્યારે મેં કહ્યું કે જુહી બીજું કોણ, તેનો પગ ખરાબ છે, તો મારા પતિ કહેવા લાગ્યા, તેનો કોઈ પગ ખરાબ નથી, તને કોને કહ્યું? મેં કહ્યું કે તેને તમારી સાથે ખોટું બોલ્યું છે કે તેને થોડી તકલીફ છે, પણ વાસ્તવમાં તે આખી વિકલાંગ છે. મારા પતિએ કહ્યું કે તેણે મને કંઈ કહ્યું નથી, તે સારી રીતે ચાલે છે, જેમ તમે ચાલો છો, જેમ હું ચાલું છું, તેના પગમાં કોઈ સમસ્યા નથી, તમે કેવા પ્રકારની વાતો કરો છો? જ્યારે મારા પતિએ મને ક્યાંક ખોવાયેલી જોઈ ત્યારે તેણે પૂછ્યું કે મને આખી વાત કે. મેં મારા પતિને બધું કહ્યું અને મારા પતિ માથું પકડીને બેસી ગયા. મારા પતિએ કહ્યું કે અમારા પરિવારમાંથી કોઈને આવી વાત નથી, અમે અહીંના માલિક છીએ, કોઈ પંડિત નથી, તે તને મૂર્ખ બનાવી છે. હું વિચારવા લાગી કે તે મારા પતિના શર્ટ સાથે શું કરશે કે પછી જાદુ કરશે, કારણ કે જ્યારે જાદુ કરવામાં આવે છે ત્યારે પણ કોઈની ઉપયોગ કરેલી વસ્તુ લેવામાં આવે છે. નહીં તો એવું લાગે છે કે તે મારા પતિની કોઈ દુશ્મન છે અને તેથી જ તેણીએ શર્ટ લીધો છે. પણ મને હજુ સમજાતું ન હતું તે શર્ટનું શું કરશે. થોડીવાર પછી આ અવાજ સંભળાયો અને ગામમાં આ વાત ફેલાઈ ગઈ. એવું કહેવામાં આવ્યું હતું કે એક છોકરી સાથે ખરાબ કરવામાં આવ્યું અને સબૂત તરીકે મારા પતિનો શર્ટ ત્યાંથી મળી આવ્યો. મારા પતિ પર આરોપ મૂકવામાં આવ્યો અને તે વાત આખા ગામમાં આગની જેમ ફેલાઈ ગઈ. છોકરી પણ રડતી હતી અને જુબાની આપી રહી હતી કે તેના સાથે આ બધું મારા પતિએ કર્યું છે, જ્યારે એવું કંઈ ન હતું. તેનો અર્થ એ છે કે જુહીએ તે શર્ટ ત્યાં રાખ્યો હતો.
મેં મારા પતિને પૂછ્યું કે આ જુહી કોણ છે અને તેને તમારી સાથે આવું કેમ કર્યું? જ્યારે મારા પતિએ તેના વિશે પૂછપરછ કરી તો ખબર પડી કે તે મારા સાસુની સોતનની દીકરી હતી. તેની માતા મારા પતિની સોતેલી મા હતી. મારા પતિની માતાએ તેના પર આરોપ લગાવ્યો હતો અને તેને હવેલીની બહાર ફેંકી દીધી હતી અને તેને મારા સાસુનો બદલો લેવા તેની દીકરીને અમારા ઘરે મોકલી અને આજે મારા પતિ પણ તેવા જ આરોપ લગાવવામાં આવ્યો અને આ બધું મારા કારણે થયું. મારા પતિએ મને ઘણી બધી વાતો કહી કે તારા જેવી મૂર્ખ છોકરી મેં ક્યારેય જોઈ નથી, તમે તેના પર વિશ્વાસ કર્યો? પાગલ, આજકાલ પરિસ્થિતિ એટલી ખરાબ છે કે કોઈ પણ ગમે તે કરી શકે છે અને ક્યારે પણ આવી વસ્તુ કોઈને ન આપવી જોઈએ. એક શર્ટના કારણે કેવી મુસીબત માથે આવી અને તારા પતિને દોષી પણ ઠેરવવામાં આવ્યો. ભલે આ આરોપ ખોટો સાબિત થાય તો પણ મારી કેટલી બદનામી થશે. હવે અહીં પંચાયત બોલાવવામાં આવશે અને મારે આ બધું સાબિત કરવું પડશે અને જ્યારે આ બધી વાતો કહેવામાં આવશે ત્યારે બધા તને કેટલી મૂર્ખ સમજશે. બધા કહેશે કે કોઈ સ્ત્રી આટલી મૂર્ખ ન હોઈ શકે. આ ઉપરાંત મારી સાસુને પણ આ ખબર ન પડી. તેણે મને પણ ઘણી બધી વાતો કહી અને કહ્યું કે તું કેવી મૂર્ખ છે, હું કેવી મૂર્ખ છોકરીને લાવી છું. મારા માતા પિતાને પણ આ વાતની ખબર પડી. મારું ઘણું અપમાન થયું. જુહીએ મારી સાથે કેવો દગો કર્યો. હું તેને મારી મિત્ર માનતી હતી અને તેને મને જ મુશ્કેલીમાં મૂકી દીધી. ગામમાં પંચાયતનું આયોજન થયું અને મારે પણ જવું પડ્યું. મારી સાથે મારા પતિ અને સાસુ પણ હાજર હતા અને આ છોકરી જુહી પણ હાજર હતી. મારા સાસુએ જુહીની માતાને જોઈ લીધી હતી અને તે સમજી ગઈ હતી કે આ બધું તે જ કર્યું છે. તેણે સત્તર વર્ષ બાદ પોતાની બદનામીનો બદલો લીધો હતો. જુહી કુંવારી છોકરી હતી, તેના લગ્ન થયા ન હતા. તે ખોટું બોલતી હતી. જુહી ત્યાં જ બેઠી હતી પણ મને જોઈ રહી ન હતી. મારી આંખોમાં ઉદાસી હતી અને તે વિચારતી હતી કે તેને જે કર્યું તે સારું કર્યું. એક રીતે તેણે તેની માતાનો બદલો લીધો હતો. ઘણા વર્ષ પહેલાં મારા સાસુએ પણ ખોટું કર્યું હતું અને આજે તેનું ફળ તેને મળ્યું હતું. નાટક ઘણું થયું પણ ખોટાને પગ નથી હોતા. સત્ય હંમેશા જીતે છે. અને મારા પતિને તે દિવસની વાત સાબિત કરવામાં વધુ સમય ન લાગ્યો. જે દિવસની વાત અહીં કરવામાં આવી હતી તે દિવસે મારા પતિ બીજા શહેરમાં હતા અને તેમણે આ કપડાં પણ પહેર્યા ન હતા. પરંતુ જે થયું તે ખૂબ જ ખરાબ હતું અને મને પણ ઘણી બધી વાતો કહેવામાં આવી હતી અને જુહી અને તેની માને ગામમાંથી કાઢી નાખવામાં આવી.
તેમની સાથે ખરાબ થયું, પણ મારી સાથે એક ખરાબ વાત એ થઈ કે એ પછી મારા પતિએ મને ક્યારેય કોઈ નોકરાણી ન રાખવા દીધી અને ત્યાર પછી હું મારું બધું કામ જાતે જ કરતી હતી. મેં મારા પતિને કેટલી વાર કહ્યું કે હું આવું કંઈ નહીં કરું, મારા પર વિશ્વાસ કરો, પણ હવે તેને મારા પર વિશ્વાસ ન હતો અને તેણે મારા પર વિશ્વાસ ન કરવો જોઈએ. મેં જે કર્યું તે માફીને લાયક ન હતું. લોકો મને હજુ પણ મૂર્ખ કહેતા હતા અને પછી મેં મારા પોતાના કામથી કામ રાખવાનું શરૂ કર્યું. તે પછી મેં ક્યારેય કોઈના પર વિશ્વાસ કર્યો નહીં. ત્યારબાદ હું ગર્ભવતી થઈ. ભગવાને મને એક સાથે બે પુત્રો આપ્યા અને મને મારું માન પાછું મળ્યું અને અકલ પણ, કારણ કે બાળકોએ મને ઘણી હેરાન કરી હતી અને મને મદદ કરવાવાળું કોઈ ન હતું. પરંતુ હું હજુ પણ કહીશ કે મારી પાસે એક સારો પતિ હતો, જેણે મારા કારણે આટલી બદનામી થઈ હોવા છતાં પણ મને મદદ કરી, જ્યારે તે સમયે તેનું ઘણું બધું દાવ પર હતું. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગે છે. Thank you.